rajkot લોકમેળો 2024. આ વર્ષનો લોકમેળો વધુ સુરક્ષિત અને સગવડભર્યો બનાવવા વહીવટી તંત્રની ઝીણવટભરી જહેમત. સ્ટોલના ભાવમાં વધારો નહીં, વીમાની રકમ, એમ્બ્યુલન્સ, સફાઈ, ફાઇટર, સિક્યોરિટી સ્ટાફમાં બમણો વધારો. 11:30 વાગે એન્ટ્રી બંધ થઈ જશે. સ્ટોલની સંખ્યામાં 30%નો ઘટાડો. સફાઈ કર્મચારીઓનું સન્માન, અવાજની માત્રા પર દેખરેખ, વાસી ખોરાકનો સ્થળ પર જ નાશ. કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલી લોકમેળા અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ. શહેરના રેસકોર્સ મેદાનમાં જન્માષ્ટમી તહેવાર નિમિત્તે આગામી તારીખ 24થી 28 ઓગસ્ટ દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાનાર લોકમેળાના આયોજન સંદર્ભે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે આ વર્ષનો મેળો વધુ સુરક્ષિત અને સગવડભર્યો બને તે માટે વહીવટી તંત્ર ઝીણવટપૂર્વકની જહેમત ઉઠાવી રહ્યું છે. આ વર્ષના મેળામાં સ્ટોલના ભાવમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. વીમાની રકમ ગયા વર્ષે 5 કરોડની હતી, જે આ વર્ષે વધારીને 7.5 કરોડની કરાઈ છે. અહેવાલ વિજય મકવાણા,